તો મને આમ ઉઢાળા મારીને આવે છે, પણ મારે એક વાત મારા પીએસઆઈ સાહેબ, મારા મિત્ર નારાયણભાઈની ફરમાઈશ છે, એ ફરમાઈશ પાછી તમને બધાને ગમે એવી. હજી મારી આઈ જાગે છે, એ ગીત મારું લખેલું છે, મારે ગાવું છે, પણ આઈ કેવી જાગે છે થોડી ઝાંખી કરી દઉં. અહીંયા વાંટાવદરના ટીંબે એટલે મયુરનગરના ટીંબે બેઠા છે, બ્રાહ્મણી નદીના કાંઠે બેઠા છે. ઈ જહા ચાવડાની દીકરી આજથી વર્ષો પહેલા અઢાર વર્ષની ઉંમરની આયરની દીકરી જેથી પાણીનું બેડું ભરવા માટે ગઈ છે. શ્રદ્ધા કોને કહેવાય સાહેબ? મેં કીધું ને કે આવા ગામ છે એ ભાગ્યશાળી હોય છે કે એવા ગામ, અમુક ગામમાં આવા આવા મહાપુરુષો, આવા મહાસતીઓ આવા બધા થાય. અને બેનો દીકરીઓ અહીં ઘણા બેઠા છે. પગે લાગીને કહું, તમારી શક્તિ અદ્ભુત છે. તમે ત્રીસ સેકન્ડનો વિડીયો રીલમાં બનાવીને વાંકું ત્રાહું મોટીને માનતા હો કે અમારી આ મોટા મોટી શક્તિ, તો બહુ મોટી ભૂલ કરો છો. ભારતની નારીની શક્તિ કંઈક બીજી છે, તાકાત છે. આજ પણ હું ઘણીવાર વાત કરું છું, તમે જો ખાનદાન બાપની દીકરી હોય, નગર હોય કે નાનું ગામડું હોય, એના લગ્ન થાય દીકરીના, હાવજના જડબા ચીરી નાખે એવી દીકરી હોય સાહેબ. અને ઈ દીકરી એકલી વાડીએ વહી જતી હોય, તાકાત નથી આંખમાં આંખ નાખીને કોઈ વાત કરી શકે એવી દીકરી હોય, પણ એના લગ્ન આવે ને માંડવામાં હસ્તમેળાપ થાય, ગોરદાદા હસ્તમેળાપ કરાવે અને વરરાજાનો હાથનો સ્પર્શ થાય ને એ દીકરીને, ત્યારે આખું શરીર ધ્રુજતું હોય. કોક દી જોજો દીકરીનું શું કામે ધ્રુજે છે ભાઈ? હાવજના જડબા ચીરી નાખે એવી દીકરી ખાલી હાથનો સ્પર્શ થયો ધ્રુજવા માંડી, એનું કારણ કારણ એટલું જ છે, એ દીકરી એટલું વિચારે છે કે આજ દિવસ સુધી એક મારો ભાઈ અને એક મારા બાપ સિવાય આ શરીરને કોઈ સ્પર્શ નથી કર્યો. એ પવિત્રતા ધ્રુજાવે છે, એનું ચારિત્ર એને ધ્રુજાવે છે. ભલા માણસ આ જન્મ આપે ને ત્યાં મહાપુરુષ જન્મે. હા, ઈ તાકાત છે. બાકી વધારે થાય તો માફ કરજો, પણ હવે મારે તો કહેવાય જાય કે હાથની આટીયું નાખીને હાલ્યા જતા હોય, કોક પૂછે ઈ કોણ હતો? ઈ તો મારો બોયફ્રેન્ડ હતો. હે તને કાળોતરો કરડે, તને અમારે કેના ગીતો ગાવા આવે, કેની વાતું કરવી? ની પાછી માઇક ઉપર આવીને ભાષણ કરે પાછું, હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરજો, ભારતનો ઉદ્ધાર જ છે, એમ ઉદ્ધાર ન થાય. મનહર મુખે માનની અને ગુણિયલ હોય ગંભીર, એની કુખે નર નીપજે વો તો વંકડ મુછાવી. ભારત વર્ષની દીકરીઓની જે તાકાત છે, માવડીઓની જે તાકાત છે, એની એને ખબર હોવી જોઈએ. એટલે હું આ વાત કરવા જઈ રહ્યો છું. અઢાર વર્ષની દીકરી, લગ્ન તો એ વખતે નાનપણમાં થઈ જતા હતા. આજ ટીંબાની વાત છે એટલે આખી વાર્તા કરું તો સવાર સુધી હાલે. હું તો થોડી ઝાંખી કરવી જોઈએ મારે મારા રામબાઈને યાદ કરવા, પછી જલારામ બાપાને મારે યાદ કરવા. આ બધા સંત કોટી બધા આ કૃષ્ણને પામેલા, આ બધા રામને પામેલા બધા જીવ હોય છે, તત્વો હોય છે. એટલે આ વાત કરું છું. તેડવા આવ્યા છે હારા તરફથી. આજ ફળિયું ચાવડા, જહા ચાવડાનું ફળિયું, અને કહેવાય છે હારિયા તરફથી તેડવા આવ્યા હતા અને પાણી ભરવા જાય બ્રાહ્મણી નદીએ, અને પાણીનું બેડું ભરીને પાછી વળે આહીરની દીકરી. ત્યારે સપના જોતી હશે મિત્રો. દીકરી છે ને, સંસારના સપના કેમ ન જોવે કે મારો રૂડા મોઢા વાળો આયર હશે, ઈ ગાવડિયું હું દોતી હશે અને ભેળી દોવા લાગી. સવારમાં વેલા ઉઠી હું અને મારો આયર ભગવાન દ્વારકાધીશના અને રાધેના ગીતો ગાતા ગાતા સાહુ ફેરશું. સંસારના સપના તો જોવે ને, સાયુના ગોળા ઘુમાવતા હઈશું. હું સાસુ સસરાની સેવા કરતી હઈશ. પછી આગળ જતા અમારે નાના નાના બાળકો હોય છે, એ બાળકો મને મા મા કરતા પેલા વિચારતી આવે છે ઉપરથી કે હું અને આયર સવારમાં વેલા ઉઠી છાયું ફેરશું, ઈ ગાયું લઈને જાહે, ઈ કે ખેતરે જાહે, હું ઘરે કામ કરી હાહુરાની સેવા કરી. ઈ વિચારતી માથે પાણીનું બેડું છો તેડવા આવ્યા છે. વિચારતી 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 સંસારના સપના, સંસાર તો બહુ મીઠો છે. અને કદાચ દીકરી એમ કહેતી હશે હો, હા અટાણની જેમ નહીં સીધા નોખા થાઓ, બાટલા ભેળા લેતા જાય રાંધવાના, એમ નહીં કે તો દીકરી એમ કહેતી હશે મારા રામબાઈ કે જાળવે એ જાળવે માળા નાખિયા રે. આ વાટાવદર ટીંબે હો, પ્રભુજી અમારા લખજો લાંબા લેખ રે મોઘો, આ મનખો ફરી ફરી નહીં મળે રે. હવે હું આગળ જાય ને ડાયરો બેઠો છે એટલે મારે ઘૂમટો તાણવો જોઈએ. અહીંયા કોઈ નથી એટલે ભલે મોઢું ખુલ્લું છે, પણ પ્રભુજી સાસુ વિનાનો સાસરું રે, કે વાલા મારા સસરા વિનાની શું લાજ રે મોઘો. મને સસરો સાસુને નરવા રાખજો કે સાસુ વિનાના મારે આશીર્વાદ કોણ આપે, સસરા વિના હું લાજ હેની કાઢું, સાસુ સાસુ વિનાનું હું કામનું. એ મનખો ફરી ફરી નહીં મળે રે. ગાતી આવે છે અને પછી વિચાર કરે મારા નાના નાના બાળકો હોય છે, મારો છેડો પકડશે માં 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 કરીને. મિત્રો તંદ્રામાં વહી ગઈ હતી રામબાઈ માં. મને મારા બાળકો માં માં કરશે, એ તંદ્રામાંથી આમ આવે હેલ લઈને હાલી આવે. એમાં જ્યાં ભાન આવ્યું કે હજી તો મને તેડવા આવ્યા છે. ઈ ભાન કરાવ્યું કોણે? દુકાળિયા બાળકોએ આવી અને શેડો તાણ્યો, માં માં કરીને આમ શેડો તાણ્યો ઓઢણાનો. તઈ ખબર પડી કે હજી તો મને તેડવા આવે છે, આવ્યા છે ઘરે અને હું પાણી ભરવા આવી, મારા બાપના ગામમાં છું હજી. માં માં કરીને કીધું કરે મને કેમ માં કયો છો? તા તો ચારે બાજુથી ટોળું વળી ગયું. એ વખતે એવો દુકાળ પીડ્યો હોય છે. ઘણી વખત ધરતીમાંથી મિત્રો દુકાળ પડે ને ત્યારે માણસના અહીંયામાં માનવતાનો પણ દુકાળ પડી જતો હોય છે. મા બાપ વગરના બાળકો થઈ ગયા હોય એને દુકાળિયા કરીને કાઢી મૂકે, કોઈ ખવડાવે નહીં, કોઈ પાણી પાય નહીં. અને શેડો પકડીને મીંડા તાણવા, માં મને કોઈ પાણી નથી પાતું, કોઈ ખવડાવતું નથી. માં આજે અમે બધા હુતા હતા ને એક ગામના પાદરમાં ઉકરડા પાસે સવારે જાગ્યા તો ચાર બાળકોને દુકાળિયાઓને કૂતર્યા ખાતા હતા, મરેલાઓને. માં હવે આટલા બચ્યા છે, અમને પાણી પા. પણ ત્યાં તો વિચાર થયો કે હાય હાય હાય, સંસારની આ હાલત. ઈ ઘડીકની માલિકો બીજ કે જબુ કે મોતી પ્રોઈ લે તો પ્રોઈ લે, અંદર હેરડો પીડ્યો ઊંડો. મિત્રો જહા ચાવડાની દીકરી આ મયુરનગરના ટીમે એક દી ઘડીક પેલા સપના જોતી હતી હાહરામાં જવાના, હાહુ હરાના, પોતાના આયરના ઈ સપના જોતી હતી. ઈ આયરાણીને હેરડો પડી ગયો. હાય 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 હાય, આટલી માનવતા મરી ગઈ કે બાળકોને દુકાળિયા ગણીને કાઢી મૂકે.
અને કોઈ પાણી ન પાય કૂતરા ખાઈ જાય જીવતા માણસને. આ મારી કાયા અટાણે કંચનની છે, જુવાન સૌતા સુધી એક દી મારી આ હાલત થાહે. અને તરત જ સીધે સીધી બધી પાણી પાવા માથેથી બેડું હતું એમાંથી પીઓ, મારા બાપ પાણી પી લ્યો. ગામના ટૂંકમાં આખી વાર્તા તો બહુ જબરી છે. અને પાણી પીવરાવા માંડીને માણસોએ જોયું, એને કીધું કે અરે હાય હાય, ગામના મુખીને બોલાવ્યા માંડ્યા થોડીને જોવા બધા, આ રામબાઈ દુકાળિયાને પાણી પાય છે, ગામમાં વાડીઓના વાયુના તળ વયા જાહે કુવાવના, આ દુકાળિયાને પાણી ન પવાય. બધાય ના પાડે, રામબાઈ કાંઈ કાન દે નહીં કોઈને. ગામના કોઈ મુખી છે એને કીધું બેન તને ખબર પડે કે નહીં દીકરી, આને હું કામ પાણી પાછું, ગામનું ધનોત પનોત કાઢવું છે કે શું કામે આને પાણી ન પાવાય? આપણા હોય તો કે પણ આપણા ક્યાં છે, આ તો ક્યાંકથી આવેલા દુકાળિયા છે. કે આપણા હોય ના ગામના ભાણિયા હોય તો કે તો તો ખવડાવાય હોત, તો તો પાણી નહીં ખવડાવાય પડે, પણ આપણા ભાણિયા હોય તો ને. તો ઈ રામબાઈ માં કીધું કે આજથી રામબાઈ એની માં છે ને આ મારા ભાણિયા છે, હવે મારે ક્યાંય બીજે જવાની જરૂર નથી. ભલા માણસ, આ તમારા ગામના ભાણિયા મારા બાળકો, હવે રામબાઈને બીજું કાંઈ કામ કરવાની જરૂર નથી બીજે ક્યાંય. અને ઘૂંઘટો તાણવાને બદલે એમને બેડું લઈને આવે છે. ફળિયામાં જહા ચાવડાના ફળિયામાં માણસો બધા બેઠા. એમની પેઢીના મિત્રો આ સરપંચ સાહેબના બધા એમના અહીંયા છે અત્યારે, કંઈક સાતમી પેઢી કે છે એ રામબાઈ માની જે જહા ચાવડાની પેઢી. એટલે ઈ ફળિયામાં બધો ડાયરો બેઠો હોય, હારા તરફથી તેડવા આવ્યા હતા ને એ આમ ઘૂંઘટા વગરના આવ્યા. એટલે તો ઈ હજી માન્યતાઓ હોય આપણી, તેથી તો કેવી માન્યતાઓ હોય છે. એમ થઈ ગયું કે આ દીકરી ગાંડી થઈ ગઈ છે, શું આને થયું? કેવા વાળાએ ટૂંકમાં વાત કરી દઉં, કીધું હશે, બોલવા વાળાએ બોલ્યા હશે. એને એક જ વાત કરી કે આલ્યો આ તમારું બેડું, અને પછી હવે મારે મારા બાળકો મારી રાહ જોવે છે, મારા દુકાળિયા બાળકો, હું એની માં છું. પરમાત્મા મને સંતાન આપી આપી બે સંતાન, ત્રણ સંતાન, પાંચ કે સાત સંતાન આપશે, પણ મને પરમાત્માએ પરબારા પંદર સત્તર સંતાન આપ્યા છે ને હજી કેટલાય સંતાન મારી રાહ જોતા છે. હું જહા ચાવડાની દીકરી, હવે જેટલા બાળકો રાહ જોતા હોય એની માં ન બનું તો હું રામબાઈ નહીં ભલા માણસ, તો તો મારે બીજું જીવન અવતાર લેવો પડે ભલા માણસ. અને જોડી લઈ નીકળી ગઈ છે. હું ઘણી વાર બોલ્યો છું, મધર ટેરેસાના નામનો મધર્સ ડે બે દી પહેલા ગયો. આપણે કોઈની ટીકા નથી, પણ એક કહી દઉં, હું બધા ધર્મને આદર દેવા વાળો, પણ આપણને નુકસાન કરે એને ટકોર કરવા વાળો છું. મધર ટેરેસાએ આપણા માટે કાંઈ સારું નથી કર્યું, એને ભલે સેવા કરીએ છીએ, પણ આપણા ધર્મમાંથી લઈ જવા માટેના કામ કર્યા છે. હું જેટલું ત્યાંથી બોલ્યો છું એના માટે કોઈને કોર્ટમાં જવું હોય તો તૈયારી સાથે બોલું છું, કાંઈ મારા પ્રોગ્રામમાં કહું છું. હા, એમને બણગા નહીં ફૂકી નથી દેતો કામ. એને તો ધર્મ પરિવર્તન કરવાનું કામ કર્યું છે. એના નામનો મધર્સ ડે આખા વિશ્વમાં ઉજવાય છે, બરોબર? પણ મધર્સ ડે ઉજવાય છે જેના નામનો, એ મધર્સ ડે ને પૂછો, આહિરની બે દીકરીઓ અમરમાં, પરબમાં અને અહીંયા રામબાઈમાં, એનો શીલો જોઈને, એ શીલો જોઈને મધર ટેરેસાએ તો ખાલી થોડાક ડગલા માંડ્યા હતા એ શીલે. એના નામનો મધર્સ ડે વર્લ્ડમાં તો આ અમારી માં છે એના નામનો. પણ આપણે શું કીધું એટલે કહેવાનું મન થાય, કાંઈ ન હોતા પવન પાણી ઝાલા ઝાલા અહંકાર ભેદ પાણી મંત્ર ચંદ્ર ન હોતા વિજય ધ્યાન ધર્મ ધર્મ ચંદ્ર સૂર ન હોતા આકાશ ધરા રમૈયા રામી રામા હુતા આપે એક બુદ્ધિ તકી કીર્તાર શક્તિ ની પાઈ બીજી રીતિ સીધી નવે નિધિ તૈયાર કરું. સ્વાર્થી બન્યાના પ્રભુ પરમાર્થ બન્યા સામ સૂજે નાહી બીજો કોઈ જોવંતા સ્વરૂપ. ત્રિગુણી ચલાઈ માયા ફૂટી બનાયા તીન એવા તીન લોક માહી તુમ્હારો આધાર. આહા मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्म के सारे पाप कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। जो केसरी के लाल मेरा छोटा सा ये काम, जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये काम। मैं तो राम संग जपता तेरा ये सदा राम।
છેડા નિશાની વાદળા કાળા દોબળા કમાર જોગતા જુઆ તરાની માથે ઉતર્યા તરાન તો તુરી કોના મોરલા માથે હરી મંડાણી જાડી હેગ ધાન હેગ ધાન હેગ ધાન હાડો હાડો એક જાણ મેઘ રાજા મંડાણા કુમાર તત વરખંડે રણી વાળા ભડતાળા પાણી વાળા હક હુડ વાળા કાળા મંડાણા હીરો. અરે ધાનિયા ધરા ગુર્જર બની અમણી રતન પાકતા નાવા, ક્યાં રતન પાકતા નાવા, ક્યાં રતન. અનેક વાતો.